ચાર ચાર વખત આવીને સમગ્ર ગુજરાત માં લોકસભામાં કોંગ્રેસ નું ખાતું ખુલાવનાર

કે ગેની બેન તો રાજીનામું આપશે અને એ ટાઈમે મેં એમને કીધું તું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બેન દીકરી કોઈ માગરો માગીને સદા સ્થાને આવે ને તો એ માબેરાની કિંમત શું છે ને સંસ્કૃતિ શું છે ને એ હું ભલી ભાતે જાણું છું

જ્યારે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના મતમાં બત વિસ્તારમાં જેટલાએ મત આપ્યા હોય એને ક્યાંક ને ક્યાંક નીચો જોવું પડે છે ત્યારે હર હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉથલ પાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે કરીને કદાચ કઈ આખા પાછું કર્યું હોત તો અત્યારે આજે આ માવડી મંડળ તમે બધા માંગેવાની માતર ખાવા આવ્યા છો ને કે મામારા ને માત્ર ખાવા તો ના આવો પડે એમ જ કે બેન તો વેચાઈ ગયા તા એમ લઈ એક થી આપણું ના જો આપણી બાજુ તો આવો ભારો શબ્દ લાગે અને એટલા માટે કરીને આપ સૌ આ મોટી સંખ્યામાં પધાર્યા છો ભાઈ ઠાકરસી ભાઈએ કહ્યું એ પ્રમાણે આ વિસ્તારના ખેડૂતોને ખારાશનો પ્રશ્ન હોય કેનાલના ગંદા પાણીનો હોય રસ્તાઓ ન હોય ગામથી ગામને જોડતા તમારી આપણી બનાસકાંઠાની એક લોકસભાની સીટ જીત્યા અને લોકસભાની અંદર તમે સાંભળ્યું છે કે આપણા નેતા લોકસભા વિરોધ પક્ષના નેતાએ ભારતીય જનતા પાર્ટીના નેતા બડા પરદાને સામે આંખમાં આંખ મિલાવીને આગળી હામે કરીને કીધું કે આ आमदार સભાની અંદર અમે તમને ગુજરાતમાં હરાવશું હરાવશું ને હરાવશું એનો કારણ તમે એમ માનો

મૃત્યુ થાય વીમા માટે ને જીએસટી હટાવવાની વાત હોય આવી અનેક વાતો જ્યારે મને બોલવાનો સમય મળ્યો ત્યારે લોકસભામાં મૂકી સમગ્ર દેશના સાધુ સંતોએ અભિનંદન આપ્યા શંકરાચાર્યજીએ તાલ કટોરા શેરીમાં બોલાઈને સન્માન કર્યું આ મારું સન્માન નથી આ બનાસકાંઠાની જનતાનું સન્માન છે આ મારા પ્રદેશના નેતૃત્વનું સન્માન છે એ સન્માન એ આવનાર સમયની અંદર જે તમને નાના મોટા કામો માટે વાત કરી હોય એ ઋણ ઉતારવા માટેની માં નડેશ્વરી અને ધણી ભગવાનના આશીર્વાદ મળે એવી હું પ્રાર્થના કરું છું મા વિધાનસભાની પેટા ચૂંટણી આવવાની છે આજે ત્રણે જેટલા ઉમેદવારો આપણે ભારતીય જનતા પાર્ટી જેટલા ઉમેદવારો નથી જે અમે લોકસભામાં ખીતેર ઘણા માગણીદાર હતા એમ આમાં પણ હું મારું ત્યાં સુધી પછી છવી હત્યાવી આંકડો પહોંચ્યો છે પેટા ની ટિકિટ માટે હું મા વિધાનસભાની જનતાને બે હાથ જોડીને વિનંતી એટલી કરું કે કદાચ મેં રાજીનામું ના આપ્યું હોત તો હું બે હજાર હત્યાર સુધી ધારાસભ્ય તરીકે રહેવાની હતી તો મારી આ મારો પોતાનો અધિકાર છે અને મામેરું હું એટલે તમારે મને કંઈક આપવું પડે એવી પ્રણાલિકા છે એટલે મારે માગેરામાં તમારું કોંગ્રેસ પાર્ટી મોટી મંડળ જે પણ ઉમેદવાર મૂકે એને હરત પર માટે ધારા સભ્ય ચૂંટજો તો હું માગરનો સમારવા ગઈ હતી અને તમે મને મોઢાપડી ફેરાપડી કરી છે એ બદલ હું તમારો આભાર માનીશ બાપુ મારો બેટો હવથી અઘરામાં અઘરામાં

એટલે તમે વડીલની ભૂમિકામાં રહી અને સુખદ સારું પરિણામ આવે એ પ્રકારના પ્રયત્નો કરજો આ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ગૌશાળાના સંચાલકોને પણ સ્વાગત કરવા માટે આવ્યા છે અને વરસાદ પણ ચાલુ થયો છે એટલે વિશેષ ટાઈમના નેતા જે વનના બે રેલી લઈને મોટી મોટી સંખ્યામાં યુવાનો ત્રણેય તાલુકામાંથી આવ્યા છે એમના પર હું બેન તરીકે હૃદયપૂર્વક આભાર માનું છું આપ સૌનો આભાર માનું છું ગામડા ગામડે અને તાલુકા પંચાયતની સીટ વાઇઝ આવવાનું છે પણ ટૂંક સમયમાં આવશો જે નાના મોટા પ્રશ્નો લોકસભાના હોય વિધાનસભાના હોય અને જે ડિપાર્ટમેન્ટમાં રજૂ કરવાના હોય જે માગણીઓ આવશે એ પ્રમાણે એટલા ઉદ્યોગ હાથ પકડવાનું કામ કરીશું ફરી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર